થોડાક સમય અગાઉ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી હતી અને આ પરીક્ષા પ્રથમ વખત cbrt પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટના આધારે લેવામાં આવી હતી અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે જે ભૂતકાળમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જેટલી પરીક્ષા લેવામાં આવે છે અને જે પેપર લીકના મામલાઓ સામે આવતા હોય છે તે પ્રકારની ઘટના ના બને તેના માટે આ cbrt પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે. પરંતુ આમાં પણ ક્યાંક ને ક્યાંક આ પદ્ધતિ સામે ઉમેદવારો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આરોપ લગાવી રહ્યા છે કે આ પદ્ધતિમાં છીંડા છે. આને જ લઈને હવે ઉમેદવારોના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ આવ્યા છે. કોણ છે આ ધારાસભ્યો, શું કહી રહ્યા છે, તો સરકારને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગાંધીનગર ખાતે ફરી એકવાર ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોના આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે થોડાક સમય પહેલાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી હતી. આ પ્રથમ વખત નવતર પ્રયોગ cbrt પદ્ધતિ, જે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ કહેવામાં આવે છે, તેના આધાર ઉપર લેવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ આ cbrt પદ્ધતિથી એક્ઝામ લીધા બાદ જ્યારે નોર્મલાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ માર્ક્સ બહાર જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી, ત્યારે ક્યાંક ને ક્યાંક ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માર્ક્સ જાહેરમાં મૂકવામાં ન આવતા ઉમેદવારો દ્વારા વિરોધ ઉઠાવવામાં આવ્યો હતો અને ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. જોકે આ બાબતને લઈને હવે આગામી સમયમાં ઉમેદવારો દ્વારા આજે પણ cbrt પદ્ધતિ નાબૂદ કરવામાં આવે, નોર્મલાઇઝેશનની જે પ્રક્રિયા છે તેમાં મોટા પ્રમાણમાં છીંડા થયા હોય તે પ્રકારના આરોપ લગાવી રહ્યા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. તે વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોના સમર્થનમાં મેદાને આવ્યા છે અને તેમણે તેમના સરકારના મંત્રીને પત્ર લખીને આ બાબતે આગામી સમયમાં યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તે પ્રકારની વાત કહી છે. તેમાં વાત કરીએ તો કયા કયા ધારાસભ્ય છે, તો કરશન સોલંકી જે કડીના ધારાસભ્ય છે, ત્યારબાદ પ્રદ્યુમનસિંહ જાડેજા જે કચ્છ અબડાસાના ધારાસભ્ય છે, તેમજ અરવિંદ લાડાણી જે જુનાગઢ જિલ્લાના માણાવદરના ધારાસભ્ય છે, તેમજ લક્ષ્મણ પી ઠાકોર જેમને બકાજી ઠાકોરના નામથી પણ ઓળખવામાં આવે છે તે કલોલના ધારાસભ્ય છે. અને એટલું જ નહીં, અમદાવાદના ઠક્કર બાપાનગરના ધારાસભ્ય કંચનબેન રાદડિયા, એ તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના જે મેં નામ તમને લીધા છે તેમના દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોના સમર્થનમાં પત્ર લખવામાં આવ્યો છે. અને જે પત્રમાં તેમણે વાત કહી છે કે જય ભારત સાથે જણાવવાનું કે ઘણા વિદ્યાર્થીઓએ જે માનનીય સરકાર દ્વારા પરીક્ષા ફોરેસ્ટ બીટ ગાર્ડની લેવામાં આવી હતી તે પરીક્ષામાં cbrt પદ્ધતિ દ્વારા લેવામાં આવી હતી. ફોરેસ્ટના ઉમેદવારો સાથે અન્યાય થયો હોવાની લાગણી અનુભવે છે, કારણ કે cbrt પદ્ધતિથી પરીક્ષા લેવાય તેમાં નોર્મલાઇઝેશનની સિસ્ટમ લાગુ કરવામાં આવી, જેના કારણે ઓછા માર્ક્સ હતા. તેમજ આ પ્રશ્ન હાલ એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે, ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનો એવો આરોપ છે કે જેમના ઓછા માર્ક્સ હતા તેમના નોર્મલાઇઝેશનમાં માર્ક્સ વધી ગયા અને જેના વધારે માર્ક્સ હતા તેમના માર્ક્સ ઓછા થઈ ગયા. તેના જ કારણે આ વિરોધ ચાલી રહ્યો છે અને આને જ લઈને હવે 24 તારીખે ગાંધીનગર ખાતે વધુ એકવાર ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોએ આંદોલનના એંધાણ વર્તાવ્યા છે અને આના જ કારણે ધારાસભ્યોનું પણ સમર્થન જે રીતે સામે આવી રહ્યું છે, વિપક્ષ તો ઠીક પરંતુ સત્તાપક્ષના ધારાસભ્યોને પોતાની સરકારને પત્ર લખીને જે ફોરેસ્ટ ઉમેદવારોની માંગ છે તે મુજબ વનમંત્રી કાર્યવાહી કરે તે પ્રકારની રજૂઆત કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં આ મામલે કયા પ્રકારનું નિરાકરણ ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.